તો મિત્રો, આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઇબ કરી દીધો અને આગળ આગળ શેર કરી દીધો ભાઈ. તમારા ભાઈની થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો જો બે દ્યોય ભીહુના ઈંગડા માખીને સમકાવી દીધા એકદમ. ને હાલો મિત્રો, આપણે દોવા વર્ગે જવાનું છે, ખાણ કરે તો દોવા જ બેસવાનું છે. રામ રામ દૈરન કી દૈરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમે મિત્રોનો મારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ તો તડકો પડ્યો ને ત્યાં અહીં આખું નથી ઉઘડતી. આપણે અહીં ફરિયામાં સાંભ જોઈએ ને તો એકદમ અહીં આખુંમાં કઈ તડકો સીધો આવતો હોય એવી રીતથી. એ બપોરે હું સૂતો ના મિત્રો, તાર જવો વાં ખારિયું હુકવે ને સૂતો તો થોડુંક ખારિયું ભેદવાળું હતું ને, મેં કીધું લાઇટ એકદમ તડકો હે ને હુકવે દઈએ તો ભીહું ખાઈ જાય. અમે તો જો લાઇટ ગઈ ઘણી ને ભગરી તો આપણી નેકરી શેરે શેરે એ હે ને વ્યાઈ ગયા પછી એની એ જ પ્રોબ્લેમ. એટલે કંઈ વાંધો નથી, પણ એને થોડોક ખાંડ ને જાજુ દળે ને એટલે થોડુંક શેરવાનું કામકાજ વધે છે. એટલે દૂધ એટલું આપે ને. અત્યારે મેં આજ ફરીની ઝર પકડાણી હતી, પછી મસ્ટાઇટિક થઈ ગયું હતું, ફાઇબ્રોસિસ થઈ ગયું હતું, અટાણે હાવ કમ્પ્લીટ થઈ ગઈ. એક સેજ હેડ છે ને ફાટે આપણી દવા અટાણે ફુવારો થાય એક અસરમાં, એટલે એ કમ્પ્લીટ બધી ક્લિયર થઈ ગઈ, પાયોમેટ્રા ક્લિયર થઈ ગયું મિત્રો. અટાણે 6 લીટરની પૂગી, હજી આપણી એની 8 લીટરની પુગાડવાની છે, એટલે 2 લીટર દૂધ વધવાનું છે. હજી હાવ બગાડ એકદમ કોઠો પાકે જાય ને એટલે તો પછી લગભગ પૂગે જાય 99.99% એટલી મહી આયા છે કે ભીં અટાણે દૂધી મળે ગઈ, દૂધી વરવા માંડી એટલે વરે જાય, નકર જો ન વરી હોત ને તો આપણે આહા ન થાત. આ તો વરવા માંડી ને એટલે આપણી થાત કે ના ના એ ભી આપણી દૂધી વરે જાય. તો મિત્રો, આપણે હવારી કટિંગ કરીને ખડ નાખ્યું. જો દાણો દાણ ખાઈ ગયા, કોક કોક નહીં, કોક કોક જો ઓલીની છે, કોક કોક કતીરું. હા, આ ગાયની છે, આણી કોઈ નથી. શાક એક ઠાવકો પકીર તો પીવો, નકરું દૂધ હોય તો નથી પીવું. હા, ને આપણે કુંઢી આવી ગાયરું તો હું તો ના નકામીની છે. આપણે જ્યારે હું નીણ નાખે ને મિત્રો, તારી છે ને બધા હાંભું જોવે, મારા હાંભું જોવે, બીજી ભીહું હાંભું જોવે, પાડીઓ હાંભું જોવે મિત્રો. અટાણે જોવે એ 3:30 3:45 જેવું થયું, અટાણે એ ઊભી ઊભી ખાય, હોઈગીટ ખાય હો. દિવાળી એને મન થાય એટલું ખાઈ જાય, બેને એમ ભેરું નાખીએ, આણી નોખ નોખ નાખીએ, ઓલી બેન ભેરું નાખીએ, પછી ઓલી બેની ભેરું નાખીએ. તો આવું કરે કુંડી છે ને. અટાણે જો પોરી ખાવામાં બધી બેઠી વી ખાય. ને ત્રણ મોટલા ખડના વાટલી લીધા હતા મિત્રો. અટાણે નીણ કરવાનું હોય તો ઝીણા ખડનું હેટાણું ખડ તો છે ને.
કાં વાંદરા કૂતર્યા બાધે. તો આપણે આ હેઠો છે ને જે વાઢેલી છે ને એટલે મોટલી થઈ જાય, એટલે ચાર મોટલી મોટી મોટી હબ્બા એટલે એટલે છે ને મારે સાંજે કાયમ નીણમાં જઈએ એટલે લગભગ તો ઘટીએ, એ તો વાંધો નહીં. એટલે સાયર આપણે છે એટલે વાઢેલી છે સાયર. હાલો જરાક જીવાતા પાસે થતા આવ્યા છે ને જીવાતાનું ઘર વાંજર્યા છે તો. શો શો ઉડ શો શો હા બોલો show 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 ઉડ શો ચા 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 શો શો ઉડ શો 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 ઉડ ઉડ શો. આપણાથી હરસ છે ને મિત્રો. મિત્રો તો તા ભરી હતી નીકળી સાણ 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 સાણ. તો વાહિંદા ભલે હાલો આ જરા ખમું નમું કરવા. મિત્રો આમાં હે ને જવાર વાવી ને હમણાં એમ બહુ ધોતા કે ને કામ ઢાર્યું કે નકર આમાં પાણી નીકળે ને તો જવાર વાવવાનો મેળ નતા આવે. તો મિત્રો હાલો આ કંઈક હું પાવડો લીધો મેં ને હમું નમું કરાના તો કંઈક ભીહું ધોવાય છે ને ઢારિયું ધોવાય છે ને હાવ ગદ ગદે ઉઠું ઢારિયું ઢારિયું ધોયા વગર તો મિત્રો મેળ ન આવે. તો આપણે છે ને આ ધોરિયો હમો નમો કરવો પડશે. ધોરિયો અહીં હમો જ છે મિત્રો, પણ આ કામ કારક કારક સલકે જાય એટલે બહુ પાણી આપણે મોટી મોટરનું ચાલુ કરીએ ને તાર. ચાલો હમો નમો કરેલા ને પછી ભીહું ને તમારે નાખાય હબાવ. આમાં વાવવાનું પરિયાણ નથી કીધું, વાવવાનું પરિયાણ થાય મુરીત કીધું આવે. સાહેબ તો આપણી મિત્ર એક દી વાઢી વાઢી પાછી વાઢી નેત નકાળ છે ને લીલાડો આખો મારો ફૂકાય કે માંડવીનો વારો છે એટલે લીલાડાનો વારો નહીં આવે ઘડીકમાં, તાર સુધી માંડવી નહીં ભરાય ત્યાં. ચાલો મિત્રો આ કરી નાખા ચોખ્ખું ને રાત્રે તો આપણે હેઠા વાટવા જવા પૂરતું છે નહીં કે હું કાલે ગતો તે આખું વાઢી ગયો. આમાં હે ને મિત્રો કારી થઈ જાય એકદમ ને ઓલું કાં સાણ ને પાણી સાણ પાણી સાણ ને પાછું ભર્યું રહે એકદમ નીકળતું ને ક્લીન નથી થતું ધોરિયો, નકો આગળ ચોખ્ખો થઈ જાય. તો હાલો ને એ ધોવે નાખા ભીહું ઠીકો ઠીક કે એ થઈ ગયું એકદમ ચોખ્ખું. આ જો મૂતરા નીકળ્યો ભર્યો રે કે પાણી ન જવા દઈએ એટલે પછી એ જ થવાનું છે.
મિત્રો, એકદમ ઘહે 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 ધોવે નાખ્યું. એ હા, તો મિત્રો, મેં થયો ના તે દુનિયા નથી ધમાર્યું, કદાચ એકાદી ફેરા વેચમાં કદાચ ધમાર્યો. એ વાતોડી લે મારે તો ખબર નથી, મણી ખ્યાલ નથી, પણ લગભગ 1.5-2 મહિના અહાડ આખો ના હરામણ અહાડ મહિના ગયો ધમાર્યું નથી મિત્રો. ઘહે ઘહે ધમારી મારા હાથ રે શીકણા લાખ માં હાથ ગયા, શીકણા લાખ. એમાંય ભગરીને તો ઘહે જ મારું મન સમજે મિત્રો. મિત્રો, હમણાં હે ને હિંગડા કેદુકના માખ્યા ને 3-4 મહિના થઈ ગયા હિંગડા માખ્યા ને, તો આજ છે ને હિંગડા માખી નાખીએ ફાઇનલ. તો ચા પાકી ગયો, ચા પી આવીએ. ચા તો અમારે બપોર પછી ખૂબ ચા થાય, સવારે ઓછો થાય, સવારે તો એક ફેરે. એ મિત્રો, બધા એમ કહે કે વાતોડી પાડી છે ને એ બહુ રૂપાળી થાય, ને મણી આ પાડી ગમે બધાય કરતા, બાદલવાળી પાડી મઘુડી. મઘુડીનું હિંગ છે ને મિત્રો, એકદમ પટ્ટો હિંગ થાય ને ઓલીનું ગોર હિંગ થાય. પાણી પીવા પીએ લઈને ઝટકે નહીં, મોટેરીની થઈ ગઈ તું ભીલકી થાય, ભીલી કુંઢી થાય મિત્રો. તો હાલો ફટાફટ ઢારીઓ છે મિત્રો ધોવાનું બાકી છે, સા પીએ ને ઢારીઓ ધોવે નાખે. એ આવા ઓ આવા ઢારીઓ ધોવે નાખા ને પછી હિંગડા માખા. ઢારીઓ હમણાં તો સેટેલું, મારે કંઈ ખાવું નથી. તો મિત્રો, એકદમ સમકાવા દીધા હિંગડા. આ 3-4 મહિના થઈ ગયા મણી ઓહાણ ને કેટલા દી થઈ ગયા હિંગડા માખ્યા નહોતા ને એને. તો મિત્રો, બે ભગી કુંઢી કુંઢી કુંઢે આ બે પાસે પાસે બધા અહીંયા તે સાટે જાય. દિવાળી છે ને આખું હિંગડા માખીએ એમાં સાટે જાય, હિંગડા માખીએ એમાં સાટે જાય. એકદમ મસ્તીના મિત્રો. ને જો મિત્રો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરજો મિત્રો. તમારા ભાઈને સપોર્ટ કરજો કે આપણે આગળ આગળ હાલવાનું જ છે. તમારો સપોર્ટ છે તો મિત્રો અમે આગળ આવીશું, નકર તો નાના પડ્યા રહેવાના છે મિત્રો. ને અમારે ત્યાં ધંધો થઈ ગયો છે, ફોન વગર ઉકલતું નથી, એટલે સીધો ફોન ચાલુ કરી દેવાનો.
કાંઈ નહોતો ને હરામણમાં ન હરાવડા આવે લ્યો. ભીહોના વાહા ભીંજવે ને વિયોગો. ગાય બેઠી હતી ઊભી કરી.